Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું namkin sev. આ sev બનાવવી ખૂબ જ ઇઝી છે અને માત્ર થોડા જ સમયમાં આ sev તમે એકદમ માર્કેટ જેવી ઘરે બનાવી શકો છો. આ સેવનો ઉપયોગ આપણે ભેળ, ચાટ કે કોઈ પણ નવીન આઈટમ બનાવવામાં કરી શકીએ છીએ. તો ચલો હવે ઘરે જ માર્કેટ જેવી sev બનાવવાની રેસીપી જોઈ લઈએ. રેસીપી જોઈતા પહેલાં જો તમે કુકિંગ હાઉસ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. sev બનાવવા માટે આપણે લઈશું 100 ગ્રામ ચણાનો લોટ, અડધી ચમચી નમક, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર. ત્યારબાદ લઈશું અડધા ચમચા જેટલું ગરમ તેલ. sev બનાવવા માટે ચણાના લોટમાં સૌપ્રથમ અડધી ચમચી હિંગ એડ કરીશું, ત્યારબાદ નમક અને ત્યારબાદ હળદર એડ કરી દઈશું અને ત્યારબાદ ગરમ કરેલું અડધા ચમચા જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ હવે બધા જ મસાલાઓને ચણાના લોટમાં ચમચી વડે મિક્સ કરી દઈશું. બિલકુલ આવી જ રીતે તેને ધીમે ધીમે મિક્સ કરતા જઈશું. ત્યારબાદ હવે તેમાં પાણી એડ કરીશું. પાણી આપણે થોડું થોડું કરીને એડ કરવાનું છે, જેથી કરી અને આપણો લોટ ઢીલો ના પડી જાય. બિલકુલ આવી જ રીતે આપણે ચમચીથી હલાવી અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને sev બનાવવા માટેનો ખૂબ જ સરસ લોટ તૈયાર કરી લઈશું. આ લોટ બાંધવામાં તમારે હાથનો પણ ઉપયોગ કરવાની કોઈ જ જરૂર નથી. આવી રીતે ચમચી વડે તમે sev બનાવવાનો ખૂબ જ સરસ લોટ બાંધી શકો છો. આ sev એકદમ માર્કેટમાં મળતી ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી જેવી જ sev બને છે. આ સેવનો ઉપયોગ તમે sev મમરા, ભેળ કે ચાટ બનાવવામાં ઇઝીલી કરી શકો છો અને sev ટમેટાનું શાક બનાવવું હોય એ બનાવવામાં પણ આ સેવનો આપણે ઇઝીલી ઉપયોગ કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો sev બનાવવા માટેનો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેની જાળી લઈ લઈશું. આપણે જે સંચામાં sev પાડવાની હોય તેની જાળી બિલકુલ આવી જ એકદમ ઝીણા કાણાવાળી લઈશું. ત્યારબાદ તે જ સંચામાં આપણે લોટ ભરી લઈશું. જે પણ sev બનાવવા માટેનો લોટ તૈયાર કર્યો છે તે આવી જ રીતે ચમચી વડે આખો સંચો તેનો ભરી લઈશું. ત્યારબાદ હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આવી જ રીતે આપણે સંચા વડે તેલમાં sev પાડી લઈશું.
sev પાડતી વખતે ગેસની flame always slow to medium જ રાખવાની છે. ફાસ્ટ ગેસ હશે તો sev તરત જ બળી જશે, જેથી કરી અને આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી પણ નહીં અને ફાસ્ટ પણ નહીં એવી જ રાખીશું. થોડો સમય તેલમાં sev તળ્યા બાદ હવે તેની સાઈડ પલટાવી દઈશું, જેથી કરી અને બંને તરફ sev ખૂબ જ સારી રીતે તળાઈ જાય અને કાચી પણ ના રહે. બિલકુલ આવી જ રીતે તમારે પણ સેવને તળી લેવાની છે. ત્યારબાદ તમને લાગે કે sev તળાઈ ગઈ, ત્યારબાદ આપણે તેને હાથ વડે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો આપણી sev ખૂબ જ સારી રીતે તળાઈ ગઈ છે, તો તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. એકદમ ક્રિસ્પી sev તૈયાર થઈ ગઈ છે. બિલકુલ માર્કેટમાં મળે એવી જ જારીદાર sev આપણે તૈયાર કરી છે. હવે સેમ બીજી વખત પણ તેલમાં આપણે sev પાડી લઈશું અને બિલકુલ આવી જ રીતે આપણે તેને કમ્પ્લીટલી તળી લઈશું. તો આપણી માર્કેટ જેવી જ એકદમ ક્રિસ્પી અને ખૂબ જ સરસ સ્વાદિષ્ટ sev તૈયાર થઈ ગઈ છે, જેનું તમે શાક પણ બનાવી શકો છો અને કોઈ પણ ચટપટી વસ્તુમાં એડ પણ કરી શકો છો. તો તમે પણ આ રીતથી ઘરે sev જરૂરથી બનાવજો અને જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.